અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભારત દેશની આઝાદીને 75 વર્ષ વીતી ગયા છે, સુવર્ણ અવસર ચાલી રહ્યો છે, પરંતુ વાલિયા તાલુકાના કેસર ગામના લોકો આજે પણ વિકાસથી વંચિત છે. આ ગામમાં 750 લોકો વસવાટ કરે છે. કેસર ગામ અને ઇટકલા ગામની ગ્રુપ ગ્રામ પંચાયત ઇટકલા ગામમાં આવેલ છે કે જેથી કેસર ગામના લોકોએ તેમના સરકારી પુરાવા માટે ઇટકલા ગામમાં આવવું પડે છે, પરંતુ કેસર ગામ અને ઇટકલા વચ્ચે કીમ નદી ઉપર છેલ્લા 20 વર્ષથી પુલ તૂટેલો હોવાથી ગ્રામજનોને ચોમાસામાં ધસમસતા પાણીમાં જીવના જોખમે નદી પાર કરીને આવવું પડે છે. જો આ પુલ બની જાય તો આ લોકોને તેમની સુવિધામાં વધારો થાય તેમ છે. કેસર ગામના બાળકોને નદીના સામા છેડે શાળાએ જવું હોય તો પણ જઈ નથી શકતા. ગામમાં કોઈ ડિલિવરી કે અન્ય ઇમરજન્સી વખતે 108 પણ આવી શકતી નથી.
ગામનો પ્રોબ્લેમ તો ઘણા બધા છે સાહેબ, પણ બેઝિક મુદ્દો અમારો પુલનો છે, પાણીનો છે, બરાબર, અને રસ્તાનો છે. હવે આ 4 ટર્મથી બહિષ્કાર કરવા છતાં પણ અત્યાર સુધી સરકારી તંત્ર તરફથી અમને કોઈ સહાય આપવામાં આવી નથી કે કોઈ તંત્રના અધિકારી અહીંયા સુધી જોવા પણ આવ્યા નથી અને કોઈ મુદ્દો અમારો સોલ્વ કે હલ થતો અમને લાગતો નથી. એટલા માટે આ વર્ષે પણ અમે બહિષ્કાર ચાલુ રાખ્યો છે.
મારું નામ વસાવા પંડિતભાઈ ચુનીલાલ છે.
પંડિતભાઈ, શું પ્રોબ્લેમ છે આ ગામમાં અને કેટલા સમયથી ચૂંટણી બહિષ્કાર કરો છો?
આમ ચોથો ટર્મથી અમે બહિષ્કાર કરીએ છીએ. ગામના બ્રિજની માંગણી હતી, પાણીની માંગણી હતી. પાણીની માંગણી એમ નાની માંગણી કહેવાય કે જો કે એમ પાણીથી એટલી બધી તકલીફ નથી, પણ બ્રિજની માટે ખાસ તકલીફ છે, કેમ કે બાળકો જે અભ્યાસક્રમમાં ડેલી હાઈસ્કૂલમાં જાય છે, ઇટકલા હાઈસ્કૂલમાં જાય છે, તો એ જઈ શકતા નથી ચોમાસા દરમિયાન. 4 મહિના ચોમાસું આખું એમ બાળકોને અભ્યાસ કરવા માટે જઈ નથી શકતા, જેના કારણે અભ્યાસ બગડે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.